આજે વડોદરા શહેર 20 લોકસભાની અપક્ષ ઉમેદવારી નિલેશ જગન્નાથ વસઈકર હું પોતે નોંધાવી છે. કલેક્ટર ઓફિસ ખાતે ઉમેદવારી પત્ર જિલ્લા ચૂંટણી અધિકારીને સુપરત કર્યું છે. મેન ત્રણ મુદ્દાઓ છે વડોદરા શહેર જિલ્લાની જનતા માટે. બેરોજગારી છે, મોંઘવારી છે, પીવાના પાણીનો પ્રશ્ન છે. આજે નળિયાથી તળિયા સુધી ભાજપનું રાજ ચાલે છે, પરંતુ એક બેઝિક જે પાણીની સુવિધા છે, પીવાના પાણીની સુવિધા છે એ નથી આપી શકતી. પોતાના જ મુખ્યમંત્રી જો એવું કહેતા હોય કે અમદાવાદને સુરત વિકાસમાં આગળ છે, વડોદરા કેમ પાછળ રહી ગયું? એટલે બહુ વડોદરાના શહેરની જનતા માટે બહુ શરમજનક બાબત કહેવાય અને તેને લઈને જ આજે ઉમેદવારી પત્ર મેં ભર્યું છે, લોકસભાનું ચૂંટણી લડી રહ્યો છું. મારા વડોદરા શહેરના જે યુવાનો છે, યુવાનોને 100% રોજગારી આપવાનો પ્રયત્ન મારો રહેશે. માતા બહેનોની સુરક્ષાનો પ્રશ્ન રહેશે, એ લોકોને વધારેમાં વધારે સુરક્ષા વડોદરા શહેર જિલ્લામાં આપી શકાય. પ્લસ કે ગુજરાતની અંદર દારૂબંધી છે, દારૂબંધી હટી જાય, નીકળી જાય તેવા પ્રયત્નો મારા રહેશે. હું દારૂબંધી નીકળી જાય એના સમર્થનમાં એટલા માટે છું, કારણ કે એનાથી આપણી રાજ્યની આવકમાં વધારો થાય છે અને જો એ આવકમાં વધારો થાય તો 100એ 100% આપણે વડોદરાના વિકાસને વધારે ફાળો આપી શકીએ. અન્ય રાજ્યની સરકારમાં તમે જુઓ તો અન્ય રાજ્યમાં બી દારૂબંધી નથી, તો તેની આવકમાં વધારો થયેલો જોવા મળ્યો છે. પરંતુ અમુક લોકો એવું કહે છે કે ક્રાઇમ વધે છે, તો એવા અમુક જે રાજ્યો છે એમાં ક્યાં એવા ક્રાઇમ વધ્યા? એ તો લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન છે. એ તો આમ પણ પોલીસ, આપણી ગુજરાતની પોલીસ છે કે જે લો એન્ડ ઓર્ડર જાળવી શકે.